આજે આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. એટલે આપણે ધોઈ છે ટમેટા, જોઈ શકો છો તમે. દેશી અને ઓલા બે લાંબા બે ટમેટા છે. આ અમારા આશીષભાઈ ધોવે છે ટમેટા.
રૂપા.
આપણે શેરી ટમેટા એક ડોલમાં આપણે ધોઈ નાખ્યા છે. હવે આપણે એને ડીશમાં બહાર કાઢી લઈશું. શેરી ટમેટાના બે ફાડા કરીને નાખે છે, જોઈ શકો છો. બે મિત્રો ચૂલો તૈયાર કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
તેલ, ટમેટા, શેરી ટમેટાની ગ્રેવી, મીઠું, હળદર, કાશ્મીરી લાલ મરચું.
ધીરાભાઈની સ્પેશિયલ સેવ. 2 મિનિટ શાકને પાકવા દેશું આપણે. હવે સેવ ટમેટાનું શાક સડી ગયું છે અને આપણે હવે એને ઉતારીશું. હવે આપણે ટેસ્ટિંગ કરીશું. કોથમરી.
હવે આ બધા મિત્રોને આપે છે, જોઈ શકો છો તમે. સેવ ટમેટાનું શાક એક નંબર બન્યું છે. બધા મિત્રો બેસી ગયા છે, જોઈ શકો છો તમે ખાવા માટે.
સેવ ટમેટાનું શાક એક નંબર બન્યું છે.
એક, બે, ત્રણ.